સુરેન્દ્રનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાભરમાં અંદાજે એક અઠવાડિયાથી મેઘરાજાએ વિરામ લીધો હતો. શહેરમાં સવારથી જ ભારે ગરમી અને ઉકળાટ બાદ અંતે વરસાદની ધમાકેદાર શરૂઆત થતાં જ શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હોવાની પણ સમસ્યા સામે આવી. પીજીવીસીએલની પ્રી monsoon કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. કપાસ, મગફળી સહિતના વાવેતરને વરસાદથી જીવનદાન મળ્યું છે. જૂનાગઢથી વધુ સમાચાર. માળિયા હાટીનામાં વરસાદ વરસ્યો. એક સપ્તાહના વિરામ બાદ ધીમી ધારે વરસાદ થયો. માળિયાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. મહારાણા પ્રતાપ ચોક, બસ સ્ટેન્ડ, કેશોદ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. રોડ પરથી વરસાદી પાણી વહેતા આ દ્રશ્યો સામે આવ્યા. તો આ તરફ અંબાજી પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અંબાજીમાં 3 દિવસના વિરામ બાદ ફરી વરસાદની શરૂઆત થઈ છે. અંબાજીના માર્ગો ઉપર પાણી વહેતા થયા છે. ગરમીની ઉકળાટથી લોકોને આંશિક રાહત અહીંયા મળી. બપોરના સુમારે વરસાદ શરૂ થતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ખેડૂતો હવે વાવણીની શરૂઆત કરે તેવી શક્યતા પણ જણાઈ રહી છે. આકાશી વાતાવરણ પ્રમાણે વરસાદ આખો દિવસ વરસી શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અમરેલીથી વધુ સમાચાર. જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. 40 મિનિટ કરતા વધુ સમયથી વરસાદ સતત ધોધમાર અહીંયા વરસ્યો હતો. જાફરાબાદ તાલુકાના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. લાંબા વિરામ બાદ દરિયાઈ કોસ્ટલ બેલેટ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોઠપુર, વઢેરા, કડિયાળી સહિતના વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ જામ્યો. પંચમહાલથી વધુ સમાચાર આવી રહ્યા છે. વધુ એક સરકારી અનાજ કૌભાંડ ઝડપાયું છે. કાલોલની સરકારી અનાજની દુકાનનું કૌભાંડ સામે આવ્યું. અનાજની દુકાનમાંથી મોટા પાયે ઘટ મળી આવી છે. લાભાર્થીઓના હકનું અનાજ સગે વગે કરાયાની શક્યતા છે. 2,32,000ની કિંમતનું અનાજ સગે વગે કરાયાની શક્યતા છે. કુલ 124 કટ્ટા અનાજની ઘટ મળી આવી છે. જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારની ટીમ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી.
દુકાનની અંદરથી ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ છે, જેમાં ઘઉંમાં 42 કટા ઘટ છે, ચોખામાં 72 કટા, ખાંડની અંદર 4 કટા, તુવેર દાળમાં 2 અને ચણાની અંદર 4, આમ કુલ મળીને 124 કટાની ઘટ જણાઈ આવેલ છે.
અને વધુ માહિતી મેળવીશું, અમારી સાથે સંવાદદાતા ઋત્વિજ અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. ઋત્વિજ, અમદાવાદમાં જે પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને મહત્વની વાત કે 4 વાગ્યા સુધીમાં અમદાવાદમાં રેડ એલર્ટ છે. અડધો કલાકથી વરસાદ વરસી રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં તો પાણી ભરાવાની પણ સ્થિતિ ઊભી થઈ છે.
જી, એટલી વાત કરીએ તો અમદાવાદની અંદર 4 વાગ્યા સુધીમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદના અનેક એવા વિસ્તારો હતા કે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો હતો. કેટલાક વિસ્તારોની વાત કરીએ તો જે પશ્ચિમના જે કેટલાક વિસ્તારો છે કે જ્યાં તો એવું લાગતું હતું કે થોડી જ વારમાં આ જે વિસ્તારો છે, આઈઆઈએમ છે, શિવરંજની ચાર રસ્તા છે, શ્યામલ ચાર રસ્તા છે, આ તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસી શકે તે પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો હતો. જોકે પ્રહલાદનગર છે, શિવરંજની ચાર રસ્તા, શ્યામલ ચાર રસ્તા, સરખેજ, આ તમામ જે વિસ્તારો છે કે જ્યાં થોડી વાર પહેલાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને હાલ પણ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. એટલે 4 વાગ્યા સુધીમાં અમદાવાદની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને તે પ્રકારનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. જો કે મહત્વની બાબત તો એ છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 7 દિવસની અંદર કેટલાક જે જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ વરસી શકે છે, તો અમદાવાદની અંદર પણ વરસાદ વરસી શકે છે, કારણ અને તે જ પ્રકારનો માહોલ છે તે અમદાવાદની અંદર આજે જોવા મળ્યો હતો. અનેક જગ્યાએ વિઝિબિલિટી છે તે પણ ડાઉન જોવા મળી હતી અને પરિણામે ફરજિયાત વાહન ચાલકોએ પોતાના જે વાહન છે તેની લાઇટો ચાલુ કરવાની ફરજ પડી હતી, કારણ કે જે ખૂબ જ નજીવા અંતરનું પણ સ્પષ્ટપણે જોઈ શકાતું ન હતું. તે પ્રકારનો માહોલ છે તે અમદાવાદની અંદર થોડી વાર પહેલાં જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો ચારે બાજુ છવાયેલા જોવા મળ્યા હતા. જી.
બિલકુલ ઋત્વિજ, આભાર માહિતી બદલ. તો અમદાવાદમાં જે પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, કાળા ડિબાંગ વાદળો શહેરમાં ઘેરાયેલા છે, કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ. બફારામાંથી શહેરીવાસીઓને ચોક્કસથી રાહત મળી હશે. ગુજરાતના 8 જિલ્લા માટે સાવધાનીના સમાચાર છે, કારણ કે 4 વાગ્યા સુધી આ 8 જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, ખેડા, અમદાવાદમાં રેડ એલર્ટ છે. સુરેન્દ્રનગર, આણંદમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, પંચમહાલ અને જુનાગઢ માટે પણ આ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 22 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં 4 વાગ્યા સુધીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના 22 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે 8 જિલ્લામાં રેડ એલર્ટ છે અને 8 જિલ્લા માટે જે સાવધાનીના સમાચાર આવી રહ્યા છે. હવામાન વિભાગે 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને એમાં આજે 4 વાગ્યા સુધીમાં ગુજરાતના 8 જિલ્લા માટે રેડ એલર્ટ છે. દક્ષિણ gujarat નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હોવાની પણ માહિતી આવી રહી છે. મધ્ય ગુજરાતમાં સર્જાયેલું સાયક્લોનિક હવે પૂર્ણ થયું છે. કેટલાક કલાકો સુધી તેની અસર જોવા મળશે. ઓફશોર ટ્રોફ હવે મહારાષ્ટ્રથી કેરળ સુધી લંબાયેલું છે. થોડી અસર દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. દક્ષિણ અને સૌરાષ્ટ્રનો પટ્ટો, મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર વર્તાશે.
કેટલાક જિલ્લામાં ભારેથી લઈને અતિભારે વરસાદની સંભાવના છે. ચોમાસાની ધરી હજી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં સ્થિર છે, તો ઉત્તર gujarat, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી દીધી છે. રાજ્યમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, આણંદ, સુરતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ, દાહોદ, પાટણ, મહેસાણામાં આજે યલો એલર્ટ અપાયું છે.
आने वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, उसमें gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जो डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट हैं बनासकांठा, साबरकांठा, आनंद, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली है डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है।
સૌરાષ્ટ્રમાં આજે અતિ ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજકોટ, જામનગર, મોરબી, દીવમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है पाटन, महसाना, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद और महिसागर डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ, बोटाद डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, मोरबी, द्वारका, कच्छ और दीव डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है।
તો આણંદ જિલ્લામાં 5 દિવસ બાદ મેઘરાજાની ફરી એકવાર એન્ટ્રી જોવા મળી રહી છે. પેટલાદમાં અડધો કલાકના વરસાદમાં જ બજારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો. પેટલાદ પાલિકા તંત્રની પ્રી monsoon કામગીરી નિષ્ફળ સાબિત થઈ. ખેડાના માતરના 2 કલાકમાં જ 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાની તસવીરો. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. માતર, લીંબાસી, ભલાડા, ત્રાજ સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ થયો. ખેડા જિલ્લામાં નડિયાદ, માતર, વસો, ખેડા સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો.
નડિયાદ કલેક્ટર કચેરી વિસ્તારમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો. 3 દિવસથી ઉકળાટ ભર્યા વાતાવરણમાં પલટો આવ્યો. બપોર બાદ શહેરમાં મુશળધાર વરસાદની શરૂઆત થઈ. કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી આ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખેડા જિલ્લાના માતર, ખેડા, નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળશે. ખેડાના માતરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. લાંબા સમય બાદ મેઘરાજાને પુનઃ પધરામણી થઈ. ભલાડા, સાયલા, શેખપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા આ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ પડતા ગામડામાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ખેતરમાં તૈયાર થઈ રહેલા ડાંગરના ધરુના પાકને વરસાદ પડતા જીવનદાન મળ્યું છે. સારો વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડાના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો. નડિયાદ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ થયો. નડિયાદ સહિત પીપલગ, ડુમરાલ, મિત્રાલમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. સમય પર વરસાદ વરસતા ખેડૂતોએ પાકોની વાવણી શરૂ કરી છે. મોરબીથી વધુ સમાચાર. મચ્છુ 3 ડેમનો એક દરવાજો 3 ઇંચ ખોલવામાં આવ્યો છે. ઉપરવાસમાં વરસાદના પગલે પાણીની આવક થઈ રહી છે. 209 ક્યુસેક પાણીની આવકની સામે 209 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. મોરબી અને માળિયા મિયાણા તાલુકાના 21 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી તાલુકાના ગોરખીજડીયા, વનાળિયા, માનસર, નારણકા, નવા સાદુળકા, જૂના સાદુળકા, રવાપર નદી, ગુંગણ, જૂના નાગડાવાસ, નવા નાગડાવાસ, અમરનગર, બહાદુરગઢ, સોખડા તેમજ માળિયા મિયાણા તાલુકાના દેરાળા, મેઘપર, નવાગામ, રાસંગપર, વીર, વિદરકા, માળિયા મિયાણા, હરિપર, ફતેપર આ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાભરમાં અંદાજે એક અઠવાડિયાથી મેઘરાજાએ વિરામ લીધો હતો. શહેરમાં સવારથી જ ભારે ગરમી અને ઉકળાટ બાદ અંતે વરસાદની ધમાકેદાર શરૂઆત થતાં જ શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હોવાની પણ સમસ્યા સામે આવી. પીજીવીસીએલની પ્રી monsoon કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. કપાસ, મગફળી સહિતના વાવેતરને વરસાદથી જીવનદાન મળ્યું છે. જૂનાગઢથી વધુ સમાચાર. માળિયા હાટીનામાં વરસાદ વરસ્યો. એક સપ્તાહના વિરામ બાદ ધીમી ધારે વરસાદ થયો. માળિયાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. Maharana Pratap Chowk, bus stand, Keshod road સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. રોડ પરથી વરસાદી પાણી વહેતા આ દ્રશ્યો સામે આવ્યા. તો આ તરફ અંબાજી પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અંબાજીમાં 3 દિવસના વિરામ બાદ ફરી વરસાદની શરૂઆત થઈ છે. અંબાજીના માર્ગો ઉપર પાણી વહેતા થયા છે. ગરમીની ઉકળાટથી લોકોને આંશિક રાહત અહીંયા મળી. બપોરના સુમારે વરસાદ શરૂ થતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ખેડૂતો હવે વાવણીની શરૂઆત કરે તેવી શક્યતા પણ જણાઈ રહી છે. આકાશી વાતાવરણ પ્રમાણે વરસાદ આખો દિવસ વરસી શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
અમરેલીથી વધુ સમાચાર. જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. 40 મિનિટ કરતા વધુ સમયથી વરસાદ સતત ધોધમાર અહીંયા વરસ્યો હતો. જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. લાંબા વિરામ બાદ દરિયાઈ કોસ્ટલ બેલેટ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોઠપુર, વઢેરા, કડિયાળી સહિતના વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ જામ્યો. પંચમહાલથી વધુ સમાચાર આવી રહ્યા છે. વધુ એક સરકારી અનાજ કૌભાંડ ઝડપાયું છે. કાલોલની સરકારી અનાજની દુકાનનું કૌભાંડ સામે આવ્યું. અનાજની દુકાનમાંથી મોટા પાયે ઘટ મળી આવી છે. લાભાર્થીઓના હકનું અનાજ સગે વગે કરાયાની શક્યતા છે. 2,32,000ની કિંમતનું અનાજ સગે વગે કરાયાની શક્યતા છે. કુલ 124 કટ્ટા અનાજની ઘટ મળી આવી છે. જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારની ટીમ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી.
દુકાનની અંદરથી ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ છે, જેમાં ઘઉંમાં 42 કટા ઘટ છે, ચોખામાં 72 કટા, ખાંડની અંદર 4 કટા, તુવેર દાળમાં 2 અને ચણાની અંદર 4, આમ કુલ મળીને 124 કટાની ઘટ જણાઈ આવેલ છે.